બધાને તો પેલા નમસ્તે આજે તમે અહીંયા કહેવાય ને કે ઊર્જાવાન જગ્યામાં આવ્યા છો અને આજની આ જિલ્લા સોમનાથ સામાન્ય સભામાં અમારા બધા જ જિલ્લા પંચાયતના જે સદસ્ય હતા ને એ બધા એ નક્કી કર્યું હતું કે આપણે એક બાર સામાન્ય સભા કરવી છે એટલે બધાની સાથ સહકારથી અમે આજે આ જિલ્લા સોમનાથે સભા રાખી છે સૌ સૌનો સાથ સૌનો વિકાસ કે મધ્યમ વેપારી હોય નાનો માણસ હોય ગરીબ હોય કે બધાને સાથે રાખી અને બધા હાથ મજબૂત થાય એટલા માટે મોદી સાહેબે જીએસટી નાબૂદ કર્યું કેવાયકુડિયા ગામ બના છે જ્યાં બધી જ સુવિધાઓથી સજ્જ ગામડા બન્યા છે એવા સરપંચ અને તલાટી ને આજે એવોર્ડ આપવામાં આવ્યો હતો હા જિલ્લા પંચાયત ની બિલ્ડિંગ કે જ્યાં કેવાય કે વ્યસન મુક્તિ એક આપણે વ્યસન મુક્તિ ના આધારે કે જે બાર ના કે ગમે તે વ્યસન હોય એ જ્યાં ત્યાં થૂકે નહીં અને ગંદકી ન ફેલાય સ્વચ્છતા રહીએ અને એવું નથી કે એની પાસે જે અમે ફંડ ઉઘરાવી ફંડ ઉઘરાવવાની બાબત એ કરી નહીં પણ બધાનું આરોગ્ય સચવાય અને સ્વચ્છતા જળવાય તે માટે આ જાહેર કર્યું છે અમારા બધા જ જે મારા સાથી સદસ્યો જિલ્લા પંચાયતના બધા સદસ્યોની સહમતી હતી કે એકવાર આપણે બહાર સભા કરવી છે ધર્મ અત્યારે જે મોદી સાહેબ નું કેવાય ને કે ચોવીસ વર્ષ પૂરા થયા ઈ વિકાસ સપ્તાહ ના કાર્યક્રમ માં અત્યારે બધા અધિકારીઓ જોઈન્ટ છે અને તપાસ પણ ચાલુ છે